આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા, પરમ પિતાનો પ્રેમ અને પવિત્ર આત્માનો સાથ તમને સૌને મળતા રહો. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. મે 14મી તારીખ સંત મથિયાસનો તહેવાર ઉજવીએ છીએ. શાસ્ત્રપાઠ સાંભળીએ, યોહાનનો ગ્રંથ 15મો અધ્યાય 9થી 17મી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું કે જેવી રીતે ઈશ્વરે મથિયાસને પસંદ કર્યા, એવી રીતે તમને દરેકને પસંદ કર્યા છે. તમે પણ હંમેશા સાક્ષીમય જીવન જીવો. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, યહૂદા ઇસ્કારિયોત મરી ગયા પછી એ જગ્યા પર પસંદ કરવા માટે બધા પ્રેષિતો નક્કી કરે છે. હાકલ એ ઈશ્વરની છે. દરેકને અલગ અલગ રીતે બોલાવે છે અને દરેકની હાકલ અલગ અલગ પ્રમાણે છે. હાકલ ઈશ્વર, એમના ઈશ્વરની હાકલ સ્વીકાર કર્યા પછી એમનું જીવન, એમનું કાર્ય બિલકુલ અસાધારણ છે. સાધારણ માણસ, સામાન્ય માણસો પસંદ થયા પછી, પ્રેષિત થયા પછી, શિષ્ય થયા પછી એમનું કાર્ય બિલકુલ અલગ પ્રકારનું છે, કારણ ઈશ્વર એમને બળ આપે છે, ઈશ્વર એમને શક્તિ આપે છે. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, મથિયાસને પસંદ કરવાનું, આમ તો બરનબાસ અને મથિયાસ બે જણ હતા. મથિયાસને પસંદ કરવાનું કારણ, પ્રભુ ઈસુ જ્યારે મિનિસ્ટ્રી કરતા હતા, શુભ સંદેશ પ્રચાર કરતા હતા, એ પોતે ત્યાં હાજર હતા, સાક્ષી હતા. સાથે સાથે પ્રભુ ઈસુના મરણ વખતમાં એ પોતે હતા અને પ્રભુ ઈસુના પુનરુત્થાનમાં તે પોતે હતા અને સાથે સાથે પ્રભુ ઈસુ સ્વર્ગારોહણમાં ગયા ત્યારે પણ મથિયાસ હતા. એમ કરીને એમને પસંદ કરવામાં આવે છે. આ મથિયાસ એકદમ નમ્ર માણસ છે અને પવિત્ર માણસ છે, સાક્ષીમય જીવન જીવતા હતા. ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, સંત યોહાનના પહેલા પત્રમાં પહેલો અધ્યાયમાં પહેલી કલમ આપણને જોવા મળે છે. યોહાન કહે છે, જે પ્રારંભથી હતો જ, જેને અમે સાંભળ્યો છે, જેને અમે સગી આંખે જોયા છે, જેનું અમે દર્શન કર્યું છે અને અમારા હાથે જેનો સ્પર્શ કર્યો છે, તે અમારા જીવનના શબ્દની અમે તમારી આગળ ઘોષણા કરીએ છીએ. એટલા સખત શબ્દો છે કે એમનો અનુભવ એમનો પ્રચાર કરવા, ઘોષણા કરવા પ્રેરે છે.
પૌલ પોતે કહે છે, મારે જીવવું, મારે મન જીવવું તો એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત, મરવું એટલે લાભ. જેવી રીતે ઈશ્વર આ 12 શિષ્યના આજે શુભ સંદેશમાં પણ પ્રભુ કહે છે, મેં તમને પસંદ કર્યા છે, તમે મને પસંદ કર્યા નથી. પસંદ કર્યા પછી જે કાર્ય હોય એ પણ માર્કના ગ્રંથ ત્રીજો અધ્યાયમાં 14મી કલમમાં આપણને જોવા મળે છે. અંતેવાસી એટલે પ્રભુ સાથે રહેવા માટે અને સાથે સાથે શુભ સંદેશની ઘોષણા કરવા માટે, સાથે અશુદ્ધ આત્મા માટે દૂર કરવા માટે પ્રભુ સત્તા આપી એમને પસંદ કર્યા. જેવી રીતે પ્રેષિતોને એ પણ આપણે દરેકને પણ પ્રભુ પસંદ કર્યા છે. આપણે પણ સાક્ષીમય જીવન જીવવાનું છે. આપણે જીવન દ્વારા, કાર્ય દ્વારા, જેવી રીતે સંત મથિયાસ સંત બન્યા હતા, સાક્ષીમય જીવન જીવ્યા હતા, એવી રીતે આપણે પણ આપણા જીવન દ્વારા પ્રભુનો મહિમા કરીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના તહેવાર ઉજવતા આપણે પ્રભુની આ હાકલમાં પ્રભુ આપણે પસંદ કર્યા છે. તને ગર્ભમાં હતો તેના પહેલાં, ગર્ભમાં ઘડ્યો હતો તેને પહેલાં જ મેં તને પસંદ કર્યા છે, એમ કરે પ્રભુ આપણે દરેકને કહે છે. આપણે પણ હાકલમાં, પસંદગીમાં ગૌરવ લઈ સાક્ષીમય જીવન જીવીએ અને એ શુભ સંદેશની ઘોષણા કરીએ. અને પ્રભુએ આપણે જે અધિકાર આપ્યો છે, બળ આપ્યું છે, એ પ્રમાણે આપણે પણ પ્રભુ આપણે કહે છે યોહાન ગ્રંથમાં 14મા 12મી કલમમાં, જે કાર્ય મેં કરું છું એ કાર્ય તમે પણ કરી શકો, એથી વિશેષ પણ કાર્ય કરી શકો. એવી રીતે આપણે પણ આપણા જીવન દ્વારા વિશેષ કાર્ય કરીએ. આપણે જીવન દ્વારા, કાર્ય દ્વારા હંમેશા પ્રભુનો જ મહિમા કરીએ. Thank you. God bless you all. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનનચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, તહેવાર સમજવા માટે, આપણી હાકલ સ્વીકારવા માટે, ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે આ દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી તેમને પણ ખબર પડે, તેઓ પણ હાકલમાં ગૌરવ લે અને તેઓ પણ હંમેશા સાક્ષીમય જીવન જીવીએ. Thank you. God bless you all.